માળીયા હાટીના તાલુકા કક્ષાની પાણીધ્રા ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી.
हाँ, मेरा नाम अशोक शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज हमारे स्कूल में राष्ट्रीय पर्व गणतंत्र दिवस बड़े धूमधाम से मनाया जा रहा है, जिसमें हमें हम सब प्राइमरी और सेकेंडरी बच्चों को बुलाया है और सांस्कृतिक प्रोग्राम का भी हमने ऑर्गेनाइज किया है। इसके पीछे कारण ये है कि आज हमारे देश के सभी बच्चों में देशभक्ति जागरूक करना बहुत इम्पोर्टेंट है और जो एक टीचर, एक स्कूल और एक समाज के अहम व्यक्ति कर सकते हैं। इसके लिए हर साल हमारे स्कूल में इस पर्व को बड़े धूमधाम से मनाया जाता है और इस पर्व को साकार करने के लिए हमारे जो स्कूल के प्रेसिडेंट नलिन भाई भानवडिया और सेक्रेटरी साहब बहुत अहम रोल अदा करते हैं। Thank you.
PV Singadiya, deputy Mamlatdar super, Maliya Hatina. આજરોજ માળિયા તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પાણીધ્રા ગામ મુકામે કરવામાં આવેલ અને ખૂબ જ ઉમંગભેર ગામ લોકો, અગ્રણીઓ તેમજ વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધેલ. આ કાર્યક્રમ દરમિયાન પ્રતિભાશાળી શિક્ષકોનું સન્માન કરવામાં આવેલ. ગામના એક સારું કાર્ય કરતા વ્યક્તિના પણ સન્માન કરવામાં આવ્યા છે. એ રીતે બીએલઓનું પણ સન્માન કર્યું છે. એ રીતે જે તાલુકા કક્ષાએ સારી કામગીરી કરી હોય એવા લોકોનું સન્માન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર તરફથી પાણીધ્રા ગામના વિકાસ માટે પાંચ લાખ રૂપિયાની રકમ ફાળવવામાં આવેલ છે અને આજનો કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર પૂરો થયેલ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.